પંચમહાલ ટીમ આવી જાઓ. સો અમારા એક લડવૈયા વ્યક્તિ આવ્યા છે, જેબી જેબી સોલંકી. ચહેરો ખૂબ જાણો પહેચાણો છે. આ બાજુ આ બાજુ આવી જાઓ જેબીભાઈ.
હાજી.
બહુ લડો છો યાર તમે તો યાર.
લડ લડ ભ્રષ્ટાચારની સામે લડત લડવી પડશે.
ગજબ ગજબ લડો છો યાર, મતલબ.
ખાસ તો આજે જોવા માટેની એ પ્રશંસા થઈ, તમારા વિડીયો દેખતો, પણ આજે ખાસ પ્રશંસા જોવા માટે એ થઈ કે જે બાળકો ઘર વિહોણા તો છે જ, પણ ઘણાના બાળકો વાલી હોવા છતાં ઘણા છોકરા મેં કલાકથી ઊભો છું, પૂછું છું કે ભાઈ તમને શું અહીંયા પ્રેમભાવ, એટલો પ્રેમભાવ મળે છે ઘરે વાલી અને મમ્મી પપ્પા પ્રેમભાવ નથી મળતો, એવો પ્રેમભાવ તમારા થકી મળી રહ્યો છે. એટલે ખૂબ ખૂબ આભાર તમને પહેલાં તો.
વાહ જેબી વાહ. તો પેલા ખૂબ ખૂબ આભાર, તમે આયા અમારી મુલાકાતે.
હાજી,
અમારા પંચમહાલના પ્રમુખ હસમુખભાઈ અસારડી, હસમુખ રાઠોડ, લસાડી કે બધા સમજી જાય. અત્યારે તો ગૂગલ બી એવું અસાડી સર્ચ કરતું થઈ ગયું. પહેલા અસાડી નામ નિશાન હતું,
ના ના, કરવું જ પડે.
પણ હવે ખૂબ એક્ટિવ છે અમારા પ્રમુખ અને આખી ટીમ ખૂબ એક્ટિવ છે. અમારા સંજયભાઈ બી આવ્યા છે, અમારા મનોજસિંહ આવ્યા છે.
જય માતાજી મિત્રો.
જય માતાજી. સો પંચમહાલ ટીમનો પણ આજે ભોજન માટે સહકાર પ્રાપ્ત થયો છે, પણ એમનું ભોજન અમે આવતીકાલે રાખશું. એમના તરફથી એમને પચીસ હજાર રૂપિયા સહયોગ પ્રાપ્ત થઈ ગયો છે. સો પચીસ હજારનું જે યોગદાન પંચમહાલ ટીમ તરફથી પ્રાપ્ત થયું છે એનું ભોજન અમે આવતીકાલે કરીશું, બરાબર ને?
અને ગુજરાતના દરેક જિલ્લાના ટીમ વર્કને હું કહેવા માગું છું કે જીવતું જાગતું મંદિર, આપણે મસ્જિદ મંદિરમાં તો દાન આપીએ છીએ, પણ અહીંયા જે શિક્ષણ જ કલ્યાણ સંકુલ લવાલ જે મહિપતસિંહ બાપુ ચલાવે છે તે એક જીવતું જાગતું મંદિર છે. કારણ કે અહીંયા અગિયારસો મા બાપ વિહોણા બાળકો અહીંયા જે શિક્ષણથી વંચિત ના રહે તેના માટે અહીંયા બાપુ જે અભિયાન ચલાવી રહ્યા છે તેમાં આપણે બધા સાથ સહકાર આપીએ એવી હું આશા રાખું છું.
Thank you, ખૂબ ખૂબ આભાર જેબી. અને આ મુલાકાત કરતા રહેજો સંકુલની, બરાબર?
Thank you sir, thank you. ચોક્કસ ચોક્કસ સર.
અને અમે તમારી દરેક લડતની અંદર અમે તમારી સાથે છીએ. જ્યાં બી અમારા લાયક જરૂર પડે, મહીપતસિંહ ઓલવેઝ જેબીની સાથે રહેવાના.
Okay sir, thank you.
સો આ હતા જેબી. જેબી એક લડવૈયો વ્યક્તિ છે, તમે ગૂગલની અંદર સર્ચ કરજો. સો ભોજન.